લા લો, આજે મારી કુળદેવી માતાને યાદ કરી લો. આજે ભવાની માતા રે મારી માવડી રે, આજે ભવાની માતા રે મારી માવડી રે. લારી લાગુ ભાઈ, તુજે લારી લાગુ ભાઈ, આજે ભવાની માતા રે મારી માવડી રે. આજે ધરતી માતા રે મારી માવડી રે. તુજે લારી લાગુ ભાઈ, તુજે લારી લાગુ ભાઈ, આજે ધરતી માતા રે મારી માવડી રે. આજે ઉતારે સૂર્ય રે તમને વીણાવું રે. તમને લારી લાગુ ભાઈ, તમને લારી લાગુ ભાઈ, આજે ઉતારે સૂર્ય રે તમને વીણાવું રે. આજે સર્વ દેવો રે તમને વીણાવું રે. તમને લારી લાગુ ભાઈ, તમને લારી લાગુ ભાઈ, આજે સર્વ દેવો રે તમને વીણાવું રે. આજે ભાઈઓ રે બહેનો રે તમને વીણાવું રે. એ ભૂલશો કરજો ને માફ, ભૂલશો કરજો ને માફ, આજે ભાઈઓ રે બહેનો રે તમને વીણાવું રે. આજે કેડે રે કટારી અંગે જામા પહેરે રે. એ હાથમાં સિંહોડી તરવાર, હાથમાં સિંહોડી તરવાર, આજે કેડે રે કટારી અંગે જામા પહેરે રે. આજે કોને કેવું પિંગલગઢનો રાજા વીર રે. એ પડિયાર હોય મારું નામ, પડિયાર હોય મારું નામ, આજે બોલો રે પિંગલગઢનો રાજા વીર રે.
આજે પ્રધાન વિનાની સભા સુની રે જણાય. આજે રાજાના બોલાવ્યા પ્રધાન આવજો રે. આજે રાજને દરબાર, આજે રાજને દરબાર, આજે રાજાના બોલાવ્યા પ્રધાન આવજો રે.
આજે રાજાને બોલાયા પ્રધાન આવી રે. આયા રાજને દરબાર, આયા રાજને દરબાર. આજે રાજાને બોલાયા પ્રધાન આવી રે. બોલા બાબુ, રજા ઉપરથી બોલવાનું કારણ?
તને રજા ક્યાંથી આપી છે?
રાજા જાતી ના અત્યાર લગી.
રાત દરબારમાં કરી રજાની હતી, તને ખબર છે ને?
પણ આટલા બધા શું કરવા ગરમ ખાઈ જાવ?
હજુ તને શાનને સમજાવી એમાં ભલાઈ છે.
નકર શું ખાઈ લેશો તમે મારું?
એ તને ખબર છે ને?
આઈ જાવ તા હેડો. બસ ખુશ થઈ ગયા?
હજુ તો ખુશ નથી.
ના,
હજુ તો તારે જોઈએ તે પણ દે દઉં છું.
એક જ વસ્તુ જોઈતું હતું.
શું જોઈએ છે?
ના, બૈરા લેવા જવાનું હોય ત્યારે રજા જોઈએ હવે.
રજા તો આજે નહીં મળે, કાલે નહીં મળે તને.
હા, આઈશું આગળ રાજના દાડો તમારા રાજમાં પડી જ રહેવાનું અમારે.
જેવા કામ કરું તેવા રૂપિયા પણ દે દઉં છું તને. હજુ તો તો તને હજુ પણ રૂપિયા દઉં છું.
ભાઈ 7 વર્ષથી નોકરી કરે, એક આઠો તો જોવાય નહીં મળ્યો મને.
હજુ નહીં મળ્યો?
હજુ નહીં મળ્યો. આઈ ગયા હો, ગાડું ભરીને ઘેર મોકલાય, મને ખબર હે.
હલો હલો.
હે આજ દેસરે પરદેશી બ્રાહ્મણ આવી રે. હે આજે દેસરે પરદેશી બ્રાહ્મણ આવી રે. હે અરજી પિંગલગઢની મોય, અરજી પિંગલગઢની મોય, દેસરે પરદેશી બ્રાહ્મણ આવી રે.
ઓમ તાર રસ્તો હે પાડે નહીં હતો આપા ઊંધો ઊંધો.
હલો. અરે લાઈ, આ પિંગલગઢ શહેર તો આવી ગયો છું, પણ આ રાજાના પ્રધાનને હું પૂછી તો જોઉં. અરે પ્રધાનજીને પ્રણામ. એ પ્રધાનજી બેરો છે શું?
બેરો નહીં, બધું એમણે પણ આ તો ધાર જોતો હતો.
એ અમન બ્રાહ્મણને ધાર બધાની ના હોય.
અરે આ મોહન આયા. ઓ મોહન, તમને પરિણામ. આ તાર શું કહતા બીજું?
અરે પ્રધાનજી,
આ બોલો ને જી.
તમારા મહારાજાને કહો કે કોઈ ગોરજી આવ્યા હશે આપણા આંગણે.
હાજી હાજી.
અરે ગોરજી એમ કહો.
લે મહારાજ, ગોરનું ગાડું મંગાવેલું તમે?
રોજગાર મંગાવ્યું છે.
હા, મને એવું લાગ્યું ગોરનું ગાડું મંગાવ્યું. ઉભા રહો ને, એક કોરા મેલ લઉં.
ક્યાંથી આવી છે ગોરનગર?
હવે એ તો મને શી ખબર, ઉભા રહો, પૂછતા હો. ચોથી લઈને આવો ગોરનું ગાડું.
અરે ગોરનું ગાડું નહીં.
આ ગોરનું ગાડું એ નાખવાનું એમ કે. હા બસ. આ તું આ બેરો નહીં કે તું મને માર ખવડાવી ખવડાવીને આજે અડધો કઈ નાખવાનો.
અલે તમે બેરા છો? અલે પણ બોમણ આયા અત્યારે.
બોલ, અરે આજુ આવી ગયો હાજે તો
એમ કે મહારાજા કોઈ બોમણ આવે છે.
કોઈ ગોમન આવી ગયું અંદર.
તું એવી ચોકી કેમ કરું છું તો બ્રાહ્મણ પણ રાજ દરબારમાં ઘૂસી જાય છે. આજે તારે મારી મારીને ચામડા અલગ કરી દઈશ.
જા, તારું સત્ય ના જાય, તારું ધ્યાન મને માર ખવડાવી ખવડાવી રબર બનાવી દીધો છું આજે.
અરે પણ હું તને કહું છું એમ સાંભળતો નથી પ્રધાન તમે.
હા બોલો.
હું એમ કહું છું કોઈ રાજદરબારમાં બ્રાહ્મણ આવે છે એમ.
જો બમરો બેસ્યો હતા પાછો
કોણ આવી છે?
બમરો.
કઈ બ્રાહ્મણ આવે છે?
હવે તો મને શી ખબર, બંદા બુડા ઉડી આવી ગયો.
હવે તને હજુ તને કહું છું કે તને ચોકી કરતા જ નહીં આવડતું.
આતા લગીન હાથ વાર હાલે ચિંતા મેં કર્યું શું?
તને ચોકી એવો ભણાવ ને તો તને ચોકી પણ શું મારી નજર પડે ને તો પણ તું બી જાઉં છું.
આ તમે જે કરવું એ કરો. લો, આવું બોલો.
હવે કોણ આવી છે જા પૂછ્યા.
આ 900 રૂપિયા પઠાણી બગાઈ નાખી. તાર લીધે મારા લુગડા બદલાઈ બગડી ગયો. તું ધોવડાઈ લાવજે, નકર થાવડી લેશે તને.
હું શું કહું પ્રધાનજી, તમે આ નોકરી છોડ દો, માર જોડે નીચે આવો.
હા બોલાજી, આટલી નોકરી કેન્સલ.
કેમ?
ઉભા રહો, પેલા પૂછતા હો. ચાલ
એટલે માર જોડે આવું તો તમને એમ લાડવા બધું ખાવાનું મળે ને સારું મળે.
કાલ લાડવા એકલા જ કે આ તમારે તો વાંધો નહીં, એ ઉપર તમારે તો ખાઈ લે. ઉભા રહો, બીજું કશું કઈ પૂછતા હો. બોલો બીજું કશું.
એક કામ કરો, તમે મહારાજાને કહો તો બ્રાહ્મણ આવે છે એમ રાજ દરબાર નથી.
હા, એટલે હરખું બોલ,
એટલે બ્રાહ્મણ નહીં ખબર પડતી, બ્રાહ્મણ રાજ દરબારમાં એમ કે તો મહારાજાને કે એમ જઈને.
ચોખવટ કર, તું હો બોલ. હે, આ કોક રાજમાં આવા ખોર હ.
કોણ છે?
આપણે હવે અહીંયા કે હ,
ક્યાંથી આવ્યા છે?
આપણે હવે એમ કે હતા ચોથી.
તો સાધુ બ્રાહ્મણ આવ્યા, તેને દક્ષિણા વિદાય કર.
આ ઉભા રહો. લે 10 રૂપિયા, આ ચોખા, આ થોડોક ફૂલો, આ લે પકડ અને માર ખાવડાયો વગર તું નાઈ જા. મારા બાપા એકા ચોમડા ઢીલો થઈ ગયા હતા, ઘેર જોવું પડશે કેટલો હોરો મળે.
અરે પ્રધાનજી,
હવે પાછો તું ચો આવો
અરે હું એવો માગી ખાનારો બ્રાહ્મણ નથી, રાજ દરબારમાં અહીં આવ્યો છું.
હતા. આ તો બધા માંગનારા જ આવે.
અરે તમે પૂછો યાર.
આ રાજ દરબાર અંદરથી આયા.
ક્યાંથી આવ્યા છે એમ ને?
હા,
તેમને આવવા દો.
તે આવા લઈ શું કરું? હું જ કરું. ઓય પેલા જો
અરે મહારાજાને પ્રણામ.
પ્રણામ છે ગોરદેવ.
અરે મહારાજા, તમારે પ્રધાનજી બદલી નાખવા જેવો છે.
અને આઘો રે ને એ આગળ નહીં જવાનું.
કેમ બધે નાખવા જેવો છે? તમને કઈ ખોટ લાગે છે એમના?
અરે મને તો બહુ ફોલ્ટ જ લાગ્યો, કારણ કે હમ વાપરતા જ નહીં બરોબર.
એવું છે
હોવે, તમે અમને તો રાખો રાખતા
તો કોના પડદા ખુલ્લા કરી દો.
અંધારી કોટડી પૂરજો
તારા દેખતા જાનો કોણના પડદા ખુલ્લા કરી દો.
કરો ખુલ્લા.
લે આ બી હજુ રહી ગયેલું તે હજુ એવું કરે. લે તારી ઈચ્છા બંધ થાય. હા સર,
હલો,
અરે
હજુ રહ્યો માર ખવડાવવાનો. ઉભો રે તું તો કોને હજુ રહ્યો માર ખવડાવવાનો.
ના બસ
મારી લો હેડો, કોઈ માર લો હેડો, બે બે માર લો હેડો. હેડ તું આગળ નહીં જા. અરે બે કોણ છે આવું માર તો ખરી. આટલી તાર જોડે આવી ગયા ભાઈ, બરોબર?
અહીંયા નોકરી લઈ લો. કાલથી મારું રાજીનામું.
બસ રાજીનામું આલ દે મને.
રાજીનામું. એના જે કરવા હોય ને એ કરવા. ઓ ભાઈ, તું આવે શું કરવા?
હું મારા કામ એટલે આવ્યો તો મહારાજાને વાત કરું.
પણ પેલા ચોખવટ એકા કરવાની બકા, એ એમને નહીં રાખ્યો.
નહીં
પગાર આલે 1.5 લાખ રૂપિયા મહિને.
અરે પ્રધાનજી, તમારી જોડે મારે ભઠ્ઠીઓ નહીં આવે.
એટલે ભટ્ટે બધો આવે, તું એક વખત બોલતો કરો.
શું બોલું?
શું કરવા આવ્યો તું અહીંયા? શું કરવા?
હું અહીં લગનનું શ્રીફળ લઈને આવ્યો છું. ખાવું હોય તમારે?
આ બધા કરે છે. તમે બાકી ગયા?
હું તો બાકી નથી, પણ મારો કુંવર બાકી છે.
તમે ટાબરી હોય નહીં કોઈ?
હજુ કહું તો શાંત સમજી જા, અમે તારી ભલાઈ છે, નકર આજે મારી મારીને ચામડા તારા અલગ કરી દઈશ.
પણ હું ચો ખોટું બોલે? તમારા ટાબર હા જુદો.
અરે પ્રણામ.
હજુ કહું છું, જો હેન્ડલ બદલે ને તો તારા ધાગા ઉતરી જશે.
હવે પતિ જોવા ધીમે રહીને મને આલો. શું કહો, બોલો.
અરે
આ પ્રધાનજી, આ ઘર ક્યાંથી આવ્યા છે તેમને પૂછી જાઓ.
હા, પેલા પૂછી જોઉં. ભાઈ, તું ચોથી આવ્યો?
અરે હું દેશ ભર્યો, ઘણા રજવાડા ફરી વળ્યો છું.
આ એમ કે કે દેહ ફરે પરદેશ ફરે, પણ શું કરું, રજવાડે ફર્યો.
તેમને આવવા દો.
આવા દો. એટલે પેલા પૈસા લે, પાછા લઈ લો ને. હવે ભાઈ, પૈસા લઈ ને.
પૈસા ગલ્લામાં નાખી દીધા.
હવે એ શું કરવા નાખતા હોય છે? પાછા લાય.
એ બધું પડ્યું પડે.
લઈ જાઓ, ઘસી નાખો એને ધીમે.
હજુ થોડા બહુ અમારા જોડે પૈસા. અરે મહારાજા,
હારું, તું વાત કર લે, વાત કર લે.
અરે મહારાજા, હું અહીંયા એક કુવાની તપાસ માટે આવ્યો છું મહારાજા.
બોલો ગોરદેવ. કુવાની તપાસ માટે આવ્યા છે. બ્રાહ્મણદેવ, તમે તો સારું કામ કર્યું છે, પણ એટલું તો કહો કે કઈથી આવો છો અને કયા રાજમાંથી આવો છો?
અરે મહારાજા, એ કેવું જરૂરી છે?
આ પડિયાર એવો છે કે તે ના પડે ને તો ચકલું પણ ઠરી જાય છે. અને ત્યારે નાના બાળ પણ રડતા હોય ને તેની માં કહે છે કે પડિયાર આવે છે, તો પણ એ બાળ પણ ચાલુ થઈ જાય છે. તે માટે કહું છું કે ગોરદેવ, તમે પણ શાંતિથી બોલજો અને શાંતિથી જ સાચું બોલજો, એમાં તારી ભલાઈ છે.
અરે મહારાજા,
આ ઘોડે વાત કર ને પણ.
અરે હું પોકરણગઢથી આવું છું.
તમે શું બોલી રહ્યા છો? તમે કોણ છે? પોકરણગઢ સાથે મારી 20 20 વર્ષના વ્યાર ચાલશે અને 18 18 વર્ષના ગોળો ચાલે છે. પ્રધાનજી, આ ગોરદેવને કમાઈને બહાર કરો, નકર તારા ચામડા ચામડા અલગ કરી દઈશ.
અત્યારે નહીં કરો.
બહાર તો કમાઈને બહાર.
તને ધક્કો મારી નહીં કરો. તું ધીમે ધીમે જતો ને તે મારો બહુ માર ખવડાવ્યો. એટલે આ તાર સાપી કશું જોઈતું હોય તો આ 10 રૂપિયા બીજી વખત આલું, પણ તું હવે પાછો ના દે બાપા. અને માર ખાઈ ખાઈ ધરાઈ ગયો. તારા જોડે મારી નોકરી નહીં આવું, જા ઉપર જા, આવતો નહીં કે પાછો જાય.
અરે પ્રધાનજી,
ગાડી મેલો, ગાડી મેલો, લોક મારી આવ્યો બરોબર. હવે ટેન્શન નહીં લે.
હવે ટેન્શન નહીં. અરે પ્રધાનજી,
બસ. અલ્યા ભાઈ, તું જા ને ઘસી નાખશે.
આજ્ઞા આ બ્રાહ્મણનું અપમાન કરાય નહીં.
આ દહ હાલ્યા તો ખરા, રાતી થયા.
અરે તમને શોભતું નથી પ્રધાનજી. અરે હું અહીં રાજમાંથી પાછો નહીં જાઉં, મારો પ્રાણ આપી દઈશ.
આ માર એમ નહીં, તું એમ કહું બરોબર કઈથી તું પાછો જમ શોભતું નહીં. અરે હું માર ખાવે તારો કાકો તને શોભે પાછું?
હા, એ શોભે છે, કારણ કે તમારા લીધે બરોબર છે.
હે એમાં કે મારા લીધે હવે મારો શું વખત હતો બોલો.
શું કહેવા માંગો છે?
અંદર આવું
આવા દો એમને.
આવા દઉં આઈ ભાઈ
અરે મહારાજા, તમે કહો છો કે તમારે અજમેર રાજા જોડે 20 વર્ષની વેર છે, પણ મહારાજા તમારે તો દીકરી લેવાની છે, દેવાની થોડી છે. અરે મહારાજા,
તમે સાચું કહો છો, પણ આજે હું મારા વેરીનો વેવાઈ કેવી રીતે બની શકું?
અરે મહારાજા, હું ઘણા રજવાડા ફરી વળ્યો, દેશ ભર્યો, પરદેશ ભર્યો, મને કયો કુંવર સારો લાગ્યો નહીં, એટલે અહીં તમારા પિંગલગઢમાં આવ્યો છું. મહારાજા, તમારે કુંવર હોય તો બતાવો. આમ પણ મહારાજા, વિધાતાના લેખમાં કોઈ મેઘ નથી મારી શકતું.
પ્રધાનજી, હાલ ને હાલ ઉદયસિંહને બોલાવો.
હા બોલો ને બાબુ. ઉદયન બોલાવું.
હજુ તને કહું છું શાંત સમજે
આપણે તો તલવાર આમનો, આપણે તો હમું જ જતું.
જુદું કરી દે.
બોલાવો પડશે ઉદયન. હા ઉદયસિંહ આજે પ્રધાન બોલાવે કુંવર આવજો રે. આવજો રાજને દરબાર, આવજો રાજને દરબાર. આજે પ્રધાન બોલાવે કુંવર આવજો રે.
હલો. હે આજે પ્રધાન બોલાવે કુંવર આવ્યા રે. હે આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર. આજે પ્રધાન બોલાવે કુંવર આવ્યા રે.
આ ઉદયસિંહ હજુ લગી દેખાય નહીં. Hello hello. આ તાર લગીન ચીએ કોઠામાં ઘાલી મેલેલા.
હજુ તને. અરે મહારાજા, કુંવર તો મને ગમી ગયો છે મહારાજા.
ઉભો રે, હેડારી જો અમે એમ જો.
એ તો બરોબર છે એવું.
અરે મેં આજે જો ઉભો રે ચેક કરી લેવા દે. હેડ નો આમ એમ કહું જો કમ્પ્લીટ
એટલે મેં જોયા હે અત્યારે જ
ફોટો વોટો જો
બરોબર છે.
કમ્પ્લીટ ના
અરે મહારાજા,
તારામાં ખામી, મારા કુંવરમાં ખામી નથી, નકર તારે મારી મારીને ચામડા અલગ કરી દઈશ.
એનું મગજ નહીં એનું.
આ બાજુ જો. તમે તો પૈની છે બરોબર, મારા વાર થવા આવ્યો શું ખાલી
પણ રાજમાં આવો પ્રધાન તમને રાખ્યો ચમનો એમ કહું.
હે
અરે મહારાજા, તમારી રજા હોય તો હું શ્રીફળ ઝીલાવી દઉં.
જરાઈ દો.
શું શું જીલાવાનું? શ્રીફળ કેવું? નારિયેળ એમ કે ને, નારિયેળ કે સોતરા એકર વાળા પાછળથી નારિયેળ ના જેમ. પૈણી જા, પૈણી જા, તાર દાડા હા, પૈણી જા.
હલો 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 હલો. અરે સોનેરી નારિયળ જીલવું દેશી, સોનેરી નારિયળ જીલો રે. હે સોનેરી નારિયળ જીલવું દેશી, સોનેરી નારિયળ જીલો રે. હે રૂપા રૂપૈયા જીલવું દેશી, રૂપા રૂપૈયા જીલો રે. હા સાહેબ. હે હૈયે હરખના માયા દેશી, હૈયે હરખના માય રે. હે સોનેરી નારિયળ જીલો દેશી, સોનેરી નારિયળ જીલો રે. બોલો રામદેવજી મહારાજનો જય. અરે મહારાજા, શ્રીફળ ઝીલાવી દીધું છે, હવે હું ઘેર જાઉં છું.
અરે એવાનું ચો કે જવાનું
શું કામ?
હા? શું કોમ?
મારું જ પતી ગયું.
મહારાજ વાળા કશું કોમ એમ કહો છો.
હે ગોરદેવ, લગન પણ જોવાનું છે.
અરે મહારાજા, તમારે અહીં કોઈ બ્રાહ્મણ નહીં?
હજુ કહું છું કે શાનમાં સમજાવે એમાં ભલાઈ છે.
બાપા મોણી જાય ને કઈ કે મારા છોકરા નીકળ્યા.
એ તો મેં જોયું એટલે માનવું જ પડશે ને. અરે લગનો જોડાવો દેશી, લગણીઓ જોડાવ રે. એ લગણીઓ જોડાવો દેશી, લગણીઓ જોડાવ રે. હા સાહેબ. હે ઘડીયો લગન આયો દેશી, ઘડીયો લગન આયો રે.
હે સાતમને સોમવાર ભૂદેસી, સાતમને સોમવાર રે. અરે મહારાજા, લગ્નનું સારું ને સુંદર મુહૂર્ત આવે છે. સાતમને સોમવાર આવે છે મહારાજા.
ગોરદેવ, હજુ પણ એક કામ બાકી છે, તમારે કંકુતરી પણ લખતું જવાનું છે.
અરે મહારાજા, તમે મને અહીં રાખવાના બરોબર છું.
એ તમારી દક્ષિણા જોઈએ, દક્ષિણા ડબલ મળશે તે માટે કહું છું. પણ લગ્ન જોયું છે તે પણ કંકુતરી પણ મોકલી દો.
ગાડું ભરીને ઘેર મોકલાઈ દે મારા વાલા હો.
હા, મારા વાલા મોકલાવજો. હલો. હરે કંકુ સાટી કંકોતરી મોકલો. હે કંકુ સાટી કંકોતરી મોકલો. હે મોકલો મોકલો કૈલાસ રૂડ ધામ, ગણપતિ દાદાને નોતરા. જય હો. હે અમારે ઘેર ભૂદે સિંહના વિવાહ વરગમ વેલાયા આવજો. હે કંકુ છાટી કંકોતરી મોકલો. હે મોકલો મોકલો ફતેપુર ગામ, ઉગણી માને નોતરો. હા. હે અમારે ઘેર ભૂદે સિંહના વિવાહ વરગમ વેલાયા આવજો. હે કેસર સાથી મારે લખવી કંકોતરી. હે મોકલો મોકલો જૂનાગઢ શહેર, મારી ખોડલ માને નોતરો. હે અમર ઘેર ભૂદે સિંહના વિવાહ વરગમ વેલાયા આવજો. હે કંકુ છાટી કંકોતરી મોકલો. હે મોકલો મોકલો પાવાગઢ શહેર, મારે કાળી માને નો તરા. હે અમર ઘેર ઉદે સિંગના વિવા, હરદમ વેલા આવજો. અરે મહારાજા, તમારા કયા મુજબ મેં કંકોત્રી પણ લખી દીધી છે મહારાજા.
જરૂર તમે જઈ શકો છો.
અરે
પણ હવે કહેજો કે લગ્નમાં કઈ ખામી આવી તો તમને ખબર છે ને કે આ પડિયાર કોણ છે?
અરે કશું ખામી નહીં આવે, પણ અમને લાવતા નહીં તમે.
એમને ના લાવી એમ ને?
ચમ ના આવે?
એટલે તો આ ભાવ બહુ ધમાલ જેવું નહીં થાય એવું.
આ તો આગળ જે જેને જે થાય એ ઉપર લે જા, ઉપર હેડ.
તમારો ઉતારો અલગ આવે.
હા, ઉપર ઉપર તું જા, હેડ ઉપર. એટલે થોડો.